પાટણ જિલ્લાના રાધનપુર અંજુમાન હાઇસ્કૂલ ખાતે ઓર્થોપેડિક કેમ્પ યોજાયો હતો, જેમાં તાલુકા ખાતે આવેલા જાણીતા અને સેવાભાવી ડોક્ટર મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલના ડોક્ટર રુચિત એચ પરમાર, ડોક્ટર મિત્તલબેન પીઠવા અને તેમના સ્ટાફ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી તેમની સારવારનું નિદાન કર્યું હતું. અંજુમન હાઇસ્કૂલ ખાતે રાધનપુર નગરજનોની માંગણીને ધ્યાનમાં રાખીને સેવાભાવી ડોક્ટર રુચિત એચ પરમાર અને ડોક્ટર મિત્તલબેન પીઠવા, મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલ રાધનપુર દ્વારા ફ્રી નિદાન કેમ્પ યોજાયો કે જેની અંદર અંજુમન હાઈસ્કૂલનો સ્ટાફ અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા, કે જેમાં અકરામ ખાન પઠાણ, વૈદુલ્લા ખાન આચાર્ય અંજુમન હાઈસ્કૂલ અને મશરૂ મૌલાના આબિદ આચાર્ય પ્રાથમિક અને અંજુમન સ્કૂલનો સ્ટાફ અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પ દરમિયાન મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ ઉપસ્થિત રહી નિદાન કેમ્પનો લાભ લીધો હતો. ત્યારે ત્રણસોથી વધારે દર્દીઓએ ફ્રી મેડિકલ કેમ્પની અંદર અલગ અલગ પ્રકારની હાડકાની બીમારીઓ અને અન્ય બીમારીઓની ચકાસણી કરાવી દવા લીધી હતી, તો પોતાના ઘર આંગણે વિનામૂલ્યે સેવા મળતા દર્દીઓની અંદર ખુશી જોવા મળી હતી. ત્યારે કેમ્પના અંતમાં દર્દીઓને તેમના પરિવારજનો દ્વારા ડોક્ટર અને તેમના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. હાડકાના રોગથી પીડિત દર્દીઓને ફ્રીમાં સેવા મળતા ખુશીનો માહોલ છવાયો હતો. અંજુમન હાઈસ્કૂલના સ્થાપક સ્વ વકીલ કાલી ખાન વફા દિવસના ભાગરૂપે અલગ અલગ પ્રકારના કાર્યક્રમોમાં બાળકોને ભોજન અને કુરાન ખાની જેવા અન્ય કાર્યક્રમ પણ યોજાયા હતા. આ કેમ્પ દરમિયાન ડોક્ટર રુચિત એચ પરમાર દ્વારા તમામ જિલ્લા અને તાલુકાવાસીઓને જણાવ્યું હતું કે તેમની હોસ્પિટલમાં આવતા તમામ દર્દીઓ માટે આગામી એક માર્ચથી એકત્રીસ માર્ચ એક મહિના માટે તમામ દર્દીઓની કેસ ફી લેવામાં આવશે નહીં.
સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આજે આ ડોક મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલના ડૉક્ટર, ઓર્થોપેડિક ડૉક્ટર અને ફિઝિશિયન ડૉક્ટર દ્વારા કેમ્પ કરવામાં આવ્યો હતો અને આ કેમ્પનો ઘણા બધા લોકોએ લાભ લીધો છે. મેં પણ આ કેમ્પનો લાભ લીધો છે અને અહીંયા બધી જ સારી સારવાર આપવામાં આવી છે અને આ આવા આવા કેમ્પ અવારનવાર કરવા જોઈએ, જેથી તમામ લોકોને આ કેમ્પ તમામ લોકો આવા કેમ્પનો લાભ લઈ શકે અને તેમની જે બીમારી હોય તે દૂર કરી શકે.
શું નામ તારું બેટા?
ડોક મારું નામ બલોચ સમીના જહાંગીર.
હા, ઓ.
રાધનપુર અંજુમન હાઈસ્કૂલના પ્રમુખ તરીકે સેવા બજાવું છું. હમણાં ટૂંક સમય પહેલાં પરમાર સાહેબની સાથે મુલાકાત થઈ અને એમણે એવી ઈચ્છા દર્શાવી કે તમારા વિસ્તારમાં ગરીબ દર્દીઓને લાભ મળે એટલા માટે હું રાધનપુર અંજુમન હાઈસ્કૂલમાં કેમ્પ રાખવા માગું છું. ત્યારે અમે એમને ખૂબ જ મતલબ અને સાથ અને સહકાર આપવા માટે બાંહેધરી આપી અને અમને ખૂબ જ આનંદ થયો કે સાહેબ અમારા વિસ્તારના ગરીબ પ્રજા માટે વિચારી રહ્યા છે અને સેવા આપી રહ્યા છે. તેમણે અહીં કરે ફ્રી નિદાન અને ફ્રી દવા આપવાનું અમને જણાવેલ, તેથી અમને ખૂબ જ આનંદ થયેલો. બરાબર, આજે અમારા અઢાર તારીખ એટલે મારા પિતા વકીલ કાલેખાનજી પઠાણની પુણ્યતિથિ પણ છે અને એ નિમિત્તે આ પ્રોગ્રામ અમે કરેલો છે. અમે એમને અમારાથી બને તેટલો વધારે વધારે સાથ અને સહકાર આપીએ અને લોકોને વધારેમાં વધારે લાભ થાય એવી અમારી ઈચ્છા છે.
હું ડૉક્ટર રુચિર પરમાર, અ, મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં હાડકાના ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. મારી આ હોસ્પિટલ રાધનપુર ચાર રસ્તાથી ભાભર ત્રણ રસ્તાની વચ્ચે અ, સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સમાં બીજા માળે આવેલી છે. હું આ આપણી હોસ્પિટલ ચાલુ થઈ ત્રણ મહિના સફળતાપૂર્વક પૂરા થયેલ છે એ એના અ, અને ખૂબ સારો પ્રતિસાદ રાધનપુર તેમજ આજુબાજુની ગ્રામ્ય વિસ્તારોની જનતાનો મળેલો છે, તેના માટે ખૂબ ખૂબ આભાર. અને આ વાતને ધ્યાનમાં લઈને આપણે ગરીબ જનતાઓ માટે આજે અ, અંજુમન સ્કૂલમાં અંજુમન સ્કૂલ અ, સ્કૂલના ટ્રસ્ટીને બધાના સહ- સહયોગથી આપણે ફ્રી નિદાન કેમ્પ તથા ફ્રી દવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધારે પેશન્ટ જોયા છે. તેના માટે ખૂબ ખૂબ અ, અ, અંજુમન કેમ્પના નો ખૂબ ખૂબ આભાર. અને તથા આ આ જ પ્રતિસાદને આગળ જોઈને આખો આ- આખો માર્ચ મહિનો કેસ ફી ફ્રી રાખવામાં આવી છે આપણી મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં જ, જેના માટે રાધનપુરની જનતા તથા રાપર સુધીના તમામ ગ્રામ્યજનોને અ, આ આ આનો લાભ લેવા માટે અ, હું અ, વિનંતી કરું છું કે અ, ન- નવી અ, હોસ- હોસ્પિટલમાં આ- આવે અને એમની તપાસ કરાવે અને સંતોષપૂર્વક અ, એમને સારવાર મળે, એના માટે હું ખૂબ ખૂબ એમને અ, અપીલ કરું છું.
સાહેબ, હોસ્પિટલો તો ખૂબ બધી છે, પણ આપને આવી પ્રેરણા ક્યાંથી મળી, ગરીબ દર્દીઓને મારે ફ્રી સેવા કરવી છે?
મેં ઘણા બધા ઘ- અ, ઘણા ઘણા બધા લોકોને અ, જોયા છે કે જે બિચારા પૈસાના અભાવે સેવા અ, સારવાર નથી કરાવી શકતા, એવા દર્દીઓ માટે આ કેમ્પ રાખવામાં આવ્યો છે કે જે બિચારા હોસ- સરકારી હોસ્પિટલ જવા માટે બી એમની જોડે પૈસા નથી હોતા, એ લોકો ત્યાં બી નથી જતા. એના અ, એટલે આ એમના વિસ્તારમાં જ જઈને સેવા આપવું એ મારો ધ્યેય છે. એ વિચારીને મેં રાધનપુરમાં હોસ્પિટલ ખોલી છે અને રાધનપુરના તમામ ગ્રામ્યજનોને આપણે તેમજ દરેક પ્ર- દરેક ગ્રામ્યજનોને આપણે સેવા આપીએ એવી આશા સાથે આ હોસ્પિટલનો ખોલી છે.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.